વડાલી કેળવણી મંડળ દ્વારા વડાલી તાલુકાના રહેડા ગામના પટેલ અનિકેતભાઈ આઇપીએસ તથા દેસાઈ મનીષાબેન ડીવાયએસપી બનતા સન્માન કરવામાં આવ્યું. વડાલી શેઠ સી જે હાઈસ્કૂલના કેળવણી મંડળ દ્વારા વડાલી તાલુકાનું નામ રોશન કરનાર પટેલ અનિકેતભાઈ તથા દેસાઈ મનીષાબેનનું ધારાસભ્ય રમણલાલ વોરા, પૂર્વ ગુજરાત ભાજપના ઉપપ્રમુખ સુરેશભાઈ ગાંધી, તખ્તસિંહજી હડિયોલ, અમરતભાઈ દેસાઈ તથા વડાલી તાલુકાના અગ્રણીઓ, શિક્ષકો, વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં બંને વિરલ વ્યક્તિત્વનું સાફા, શાલ, ફૂલહાર, તલવાર, મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. અનિકેતભાઈ આઈપીએસ બન્યા પહેલાં વડાલીમાં અભ્યાસ કરતા હતા, આથી વડાલી અને તાલુકાનું ગૌરવ વધાર્યું છે, જેથી અન્ય વિદ્યાર્થીઓને પ્રેરણા મળી રહે, ઉત્સાહ વધે તે માટે વડાલી કેળવણી મંડળ સંચાલિત શેઠ સીજે હાઈસ્કૂલ ખાતે સન્માનિત કરવામાં આવ્યા છે. રિપોર્ટર નરેન્દ્રસિંહ રાઠોડ.